નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે મુખ્ય સમાચારની. ડાંગ જેવા દુર્ગમ વિસ્તારમાં પાણીના પોકાર સામે સૌને સંવેદનશીલતા કેળવવાની હિમાયત કરતા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ. આહવા સર્કિટ હાઉસ ખાતે પાણીની સમસ્યા તેના નિરાકરણ માટેના ઉપયોગ માટે એક અપાતકાલીન બેઠકની આયોજન કરવામાં આવ્યું. પ્રજાજનોની સરળતાથી પાણી પૂરું પાડવાના પ્રયાસોમાં અધિકારીઓ કે ઇજારા ઇજારદારોની બેદરકારી બહાર આવશે તો સાખી લેવાશે નહીં, નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું. ડાંગ જેવા દુર્ગમ વિસ્તારમાં પાણીના પોકાર સામે સૌને સંવેદનશીલતા કેળવવાની હિમાયત કરતા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ. આહવાના સર્કિટ હાઉસ ખાતે પાણીની સમસ્યા અને તેના નિરાકરણના ઉપયોગ માટે યોજાઈ એક અપાતકાલીન બેઠક. પ્રજાજનોને સરળતાથી પાણી પૂરું પાડવાના પ્રયાસોમાં અધિકારી કે ઇજારેદારોની બેદરકારી બહાર આવશે તો સાખી લેવાશે નહીં, નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ. ડાંગ જેવા વિશિષ્ટ ભૌગોલિક વિસ્તારમાં વસતા પ્રજાજનોને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થાય તે માટે આહવાના સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી એક અપાતકાલીન બેઠક જિલ્લાના જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા સૂક્ષ્મ સમીક્ષા કરતા નાયબ દંડકશ્રી ખાસ કરીને પીવાના પાણીની સમસ્યાના નિવારણમાં સૌને સંવેદનશીલ બને તે ખૂબ જરૂરી છે તેમ કહ્યું હતું. તાપી જિલ્લામાં આગામી ત્રેવીસમી એપ્રિલે તાલુકા અને ચોવીસમી એપ્રિલના રોજ જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં ફરિયાદ નિવારણ કાર્યક્રમ માટે તારીખ દસ એપ્રિલ સુધીમાં અરજીઓ મોકલી આપવાની રહેશે. સમગ્ર રાજ્યમાં મુખ્યમંત્રીશ્રીના અભિગમ દ્વારા પ્રજાના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે તાલુકા અને જિલ્લા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જે અન્વયે તાપી જિલ્લામાં એપ્રિલ બે હજાર પચીસનો તાલુકા સ્વાગત કાર્યક્રમ અને આગામી ત્રેવીસ એપ્રિલ બુધવાર તથા જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ ચોવીસમી એપ્રિલ ગુરુવારના રોજ યોજાશે. સમસ્યાઓ પ્રશ્નની અરજીઓ આગામી તારીખ દસ બે હજાર પચીસ સુધીમાં મોકલવાની રહેશે. તાલુકા મામલતદારશ્રીને સમય મર્યાદા સંબંધિત કચેરીમાં મોકલવા મોકલી આપવાની રહેશે. તાપીના ચીખલી ભેંસરોટ ગામે વેકુરના રસ્તાઓનું મરમ્મત તેમજ રિસર્ફેસિંગ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તાપી જિલ્લાના ગ્રામ વિકાસ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને ચીખલી ભેંસરોટ તેમજ વેકુર ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્રણ કરોડ બ્યાસી લાખના ખર્ચે બનનારા આ રોડનો ખાતમુહૂર્ત પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રીએ જણાવ્યું હતું કે ચીખલી ભેંસરોટના આદિવાસી ભાઈઓ બહેનોને હવે વ્યારા સુધી જવા માટે કોઈ ખાડી કે નદી નાળું નડશે નહીં. ગામ લોકોને સંબોધતા તેમણે ઉમેર્યું હતું કે આઝાદી પછી સૌપ્રથમ વખત આપણા જિલ્લામાં આટલા મોટા કામોની મંજૂરી સૌપ્રથમ વખત મળી છે.
આજનો કાર્યક્રમ જે થયો તે ચીખલી ભેસરોટ ગામે ગુજરાત સરકારના મૃદુ ને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષપણા હેઠળ મેં રજૂઆત કરી હતી ને તેને કારણે વાજરડાથી ચીખલી ભેસરોટ સુધીનો રસ્તો અને સાથે પુલ કન્વેટ આ લગભગ બે કરોડ ને પચાસ લાખ રૂપિયાનો માતબર રકમ ફાળવીને અમારા આદિવાસી વિસ્તારના લોકોને ભેટ આપી છે. આ જ ગામમાં ચૌધરી ફળિયાનો રસ્તો એ પણ સાસઠ લાખ રૂપિયાનો રસ્તો મંજૂર કરી આપ્યો ને તેનું આજે ખાતમુહૂર્ત થયું.
ખાસ કરીને સિવિલ હોસ્પિટલનું જે ખાનગીકરણ મુદ્દે આપે છે.
નવસારી જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટીની ગવર્નિંગ બોડી સહિતની શ્રેણીબદ્ધ આરોગ્ય વિભાગની બેઠકો યોજાઈ. નવસારી જિલ્લા સેવા સદન ખાતે આયોજિત આરોગ્ય વિભાગની શ્રેણીબદ્ધ બેઠકોમાં જુદી જુદી કામગીરીની સૂક્ષ્મભરી તપાસ કરી હતી. વિવિધ વિભાગોની કામગીરીની સમીક્ષા કરી હતી. તેમના અધ્યક્ષ સ્થાનેથી નાની ઉંમરે કરાતા લગ્ન રોકવા અને અસરકારક કાઉન્સેલિંગ કરી કુપોષણ જેવી સમસ્યા પ્રત્યે જાગૃતિ કેળવવી, માતાઓને પોષણયુક્ત આહાર અને સ્વચ્છ જીવનશૈલી અંગે જાગૃત કરવા, શહેરોમાં મચ્છરોના ઉપદ્રવને રોકવા ફોગિંગ સહિતની જરૂરી પગલાં લેવા, સરકારી કચેરીમાં પબ્લિક દિવસોમાં તમાકુ ખાતા લોકો માટે દંડ ઉઘરાવવા તથા શાળા અને કોલેજોમાં વિવિધ વિભાગના સંકલન સાથે તમાકુનો ઉપયોગ અને વેચાણ અંગે આકસ્મિક ચેકિંગ હાથ ધરવા સંબંધિત વિભાગોને સૂચના પણ આપી હતી. આ બેઠકમાં જિલ્લા આરોગ્ય વિભાગના પ્રતિનિધિ દ્વારા પ્રેઝન્ટેશનના માધ્યમથી તમામ બેઠકનું સંચાલન કરવામાં આવ્યું હતું. બેઠકમાં આરોગ્ય વિભાગના સંલગ્ન શાખાઓના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લાના આગામી ત્રેવીસ તારીખે વાંસદા તાલુકાનો ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. વાંસદા તાલુકાનો ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ ત્રેવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ મામલતદાર કચેરી વાંસદા ખાતે સવારે અગિયાર કલાકે યોજાશે. જે માટેની ફરિયાદની અરજીઓ તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ એપ્રિલ બે હજાર પચીસ દર્શાવતી અરજીઓ મામલતદારની કચેરી વાંસદા ખાતે ટપાલ મારફતે મોકલાવાની રહેશે અથવા રૂબરૂ પણ આપી શકાશે. તારીખ દસ ચાર બે હજાર પચીસ સુધીમાં આપવાની રહેશે. અરજીમાં કયા ખાતાને લગતી બાબત છે તે દર્શાવવું અવશ્ય રહેશે. મામલતદારશ્રી કચેરી દ્વારા અખબારની યાદીઓમાં પણ જણાવવામાં આવ્યું છે. ધરમપુરમાં આદિવાસી સમાજના રાષ્ટ્રીય મહાસંમેલન અંતર્ગત વૈચારિક બેઠક યોજાઈ. આધુનિક યુગમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કેવી રીતે ટકી શકાય તે માટે શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો. ગુજરાતમાં વસતા આદિવાસી સમાજનું રાષ્ટ્રીય મહાસંમેલન તારીખ સત્તાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંસ્કૃતિક મહાસંમેલન અંગે બેઠક યોજાઈ, જેમાં રાષ્ટ્રીય મહાસંમેલનના ધરમપુરના સ્થાનિક મણિલાલ ભૂસારા દ્વારા રાષ્ટ્રીય લેવલના સંગઠનની દરેક પ્રકારની જવાબદારી આપવામાં આવી. તે મુજબ સાંસ્કૃતિક બચાવવા, શૈક્ષણિક સમસ્યા સાથે નોકરીઓની સમસ્યા એ સમાજના નવયુવાનોની હાલના આધુનિક યુગમાં કેવી રીતે સ્પર્ધાત્મક પરીક્ષાઓની સ્પર્ધાત્મક પરીક્ષામાં ટકી રહેવાના શિક્ષણ માટે ભાર મૂકવામાં આવ્યો હતો. નવસારી જિલ્લામાં નવસારી જિલ્લાના આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેતીનો વ્યાપક વધારવા ખેડૂતોની ખેડૂત મહિલાઓની સક્રિય ભાગીદારી. નવસારી જિલ્લાના ચંદ્રવાસુણા સુપા ગામમાં પ્રજ્ઞાબેન પટેલ દ્વારા એક વીઘામાં અગિયારથી વધુ શાકભાજી અને ત્રણ ફળોની ખેતી કરી રહ્યા છે. પ્રાકૃતિક હોવાના કારણે પાકના વેચાણમાં કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી. ગ્રાહકો ઘર બેઠા આવી અને પાક લઈ જાય છે. નવસારી પ્રગતિશીલ ખેડૂત પ્રજ્ઞાબેન પટેલની આ કહાની છે. નવસારી જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેતીનો વ્યાપક વધારવા માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે, જ્યારે ખેડૂત મહિલાઓની ભાગીદારી નવસારી જિલ્લામાં લક્ષ્યને હાંસિલ કરવામાં મદદરૂપ બની રહી છે. નવસારી જિલ્લાના ચંદ્રવાસણ સુપા ગામમાં પ્રજ્ઞાબેન પટેલ દ્વારા ફક્ત એક વીઘામાં આઠથી વધુ શાકભાજી અને ત્રણ ફળોની ખેતી કરી રહ્યા છે. નવસારી જિલ્લામાં એકવીસ હજાર સાતસો છત્રીસ ખેડૂતો દ્વારા કુલ સાત હજાર ચુમ્મોતેર એકરમાં વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી વિસ્તરી રહી છે. લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા સંસદમાં વકફ બિલ પસાર થતા દેશના વડાપ્રધાન અને દેશના આદરણીય ગૃહમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારત દેશના માટે ઐતિહાસિક દિવસ હતો, કારણ કે ભારતની પાર્લામેન્ટે અમારે એનડીએના બધા સહયોગી દળ મળીને ઐતિહાસિક વકફ બિલ મેજોરિટી સાથે પાસ થયું. એના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ સાથે જ અમારા દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, અમારા માઇનોરિટી અફેર્સ મિનિસ્ટર કિરણ રિજિજુજી, અમારા ભારતીય જનતા પાર્ટીની પૂરી સરકાર, એનડીએને સહયોગી દળને હું ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભકામના આપવા માંગુ છું કે આ ઐતિહાસિક બિલના લીધે કરોડો ગરીબ લોકોના, મહિલાઓનો ફાયદા થવાના છે. અને એની સાથે ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબને હું ધન્યવાદ કહેવા માંગુ છું કે આ ઐતિહાસિક બિલમાં જે અમારો આદિવાસી જનજાતિ ક્ષેત્ર છે, શેડ્યુલ ફાઇવ અને શેડ્યુલ સિક્સ, જેમાં સૌથી વધારે વકફે જમીનનો કબજો, અમારી આદિવાસીની જમીનનો કબજો છે, ઝારખંડ હો, બિહાર હો, ઓડિશા હો, વેસ્ટ બેંગોલ હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય કે પછી રાજસ્થાન હોય, ત્યાં જમીનનો અવૈધ કબજો વકફવાળાએ અમારા આદિવાસીને કર્યો. તો એના માટે કાલે એમેન્ડમેન્ટ લાવીને શેડ્યુલ ફાઇવ અને શેડ્યુલ સિક્સ, એટલે જે અમારી આદિવાસીની જમીન છે એને આ વકફ ત્યાં ક્રિએટ કરી જ ના શકે ને વકફ હવે કોઈ પણ જમીનનો અવૈધ કબજો અમારા જનજાતિ આદિવાસી ક્ષેત્રમાં નહીં કરી શકે એનું પ્રાવધાન લાવીને બિલમાં ઇન્ક્લુડ કર્યું. એના માટે હું નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું.